શામપીશ્વર મહાદેવના દર્શન કરવા ભક્તોનો ઘોડાપૂર ઉમટ્યો મૈસણના સાલડી સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવના મંદિરની લોકો મિની સોમનાથ પણ ગણવા લાગ્યા છે સ્વયંભુ પીપળેશ્વર મહાદેવના દર્શન કરવા હજારોની સંખ્યામાં વહેલી સવારથી ભક્તો અને શ્રદ્ધાળુઓની લાંબી લાઈનો જોવા મળી પવિત્ર શ્રાવણ માસના ચોથો અને અંતિમ સોમવાર શ્રી ભક્તો માટે અત્યંત મહત્વપૂર્ણ દિવસ મિની સોમનાથ ગણાતા પીપળેશ્વર મહાદેવનું મંદિર પરિસર હર હર મહાદેવના જય ગોસ્તીנגજી ઉઠ્યો આજુબાજુ વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં ભક્તો મહાદેવના દર્શન અને પૂજા અર્ચના કરવા ઉમટી પડ્યા શ્રદ્ધાળુઓ શિવલિંગ પર જળાભિષેક દુધાભિષેક અને બિલ્વપત્ર અર્પણ કરીને પીપળીશ્વર મહાદેવની કરી ઉપાસના શ્રાવણ માસ દરમિયાન કરેલી ભક્તિના ભાગરૂપે ભક્તો વિશેષ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી આજના છેલ્લા સોમવારે મહાદેવના દર્શન કરીને ભક્તો પોતાના જીવનને બનાવી રહ્યા છે સફળ નીતાબેન નીતાબેન ક્યાંથી આવો છો તમે કાટાવાડા થી બધા બીજા પણ આવે લાભ લે ખુબ સારું ઘનશ્યામભાઈ પટેલ કરાયો હું એવા મંતુ માં અને કીર્તિભાઈ પટેલ છે સોમવારે અહિયાં ભવ્ય મેળો કરાય છે લગભગ આખા મહેસાણા જિલ્લામાં દરેક ગામો છે અહિયાં પબ્લિક આવે છે અહિયાં વધારે મહત્વ બીલીપત્ર નું છે અહિયાં એક કરોડ પણ વધારે બીલીપત્ર ભક્તો દ્વારા ચઢાવવામાં આવે છે